નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર SMITH SADHU અને આપણે એક મારા મિત્રના ગામ જવાનું છે, તો દરેક મિત્રોનું સ્વાગત છે. અને આ વિડીયોમાં આપણે ફૂલ મોજ કરવાની છે. તે મિત્રના ગામડે જઈને આપણે ત્યાંના દરેક પ્રાકૃતિક સ્થળોનું નિરીક્ષણ કરવાનું છે અને જોવાનું છે. ચેક ડેમ છે, મંદિર છે, અને તમે આ વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ તમને મજા આવશે. તો જો આપણો મિત્ર આવી ગયો છે અને આપણે એ ભાઈબંધને લઈને જવાનું છે ગામડે. હાલ હાલ ભાઈબંધ, આપણે ગામડે જવાનું છે, મોજ કરવાની છે, ફૂલ મોજ.
હાલો હાલો હાલો, આવી ગયા. જવા દે, મોજ મોજ.
શું ભાઈ મોજ ને? હવે આપણે જવાનું છે ને, રેડી ને?
હા હા, જવા દે, હાલો.
કઈ વાંધો નહીં, ચાલો હવે આપણે નીકળી જઈએ હો.
ના ભાઈ, ના ના. હા, આપણે ગોકુલ મેડિકલ. વાહ મોજ વાહ. કેસ પુરાવાનો છે?
ના ભાઈ ના, મેસેજ સોરાઈ લીધો, તમે ધ્યાન દીધું એટલે.
છે સરસ.
પાકિસ્તાન
નો હોય.
પંજાબ
મીઠું,
હા, સિંધા મીઠું હતી
સિંધો મીઠું ક્યાંથી આવે?
પાકિસ્તાન.
પાકિસ્તાન થી મીઠું આવે એવું નો હોય.
અરે એ બાજુનો પ્રદેશ છે ને સિંધ પ્રાંત,
હા હા,
એ બાજુથી આવે.
એક કેવી કોલેજ આવી ભાઈ. ભાઈ ભાઈ, કેટલું આગું છે? ક્યાં પહોંચ્યા?
બસ આપડા ત્રિકોણી ખોડિયાર પહોંચી ગયા. જો બોટાદ નું જાંબો કહેવાય અને લોકપ્રસિદ્ધ માતાજીનું મંદિર છે. આ એક રસ્તો છે આદર્શ કોલેજ બાજુના, સીધો છે પાળિયાદ.
આ સીધો પાળિયાદ જ જાય.
હા, એટલે થાય ત્રણ રસ્તા પડેલા અને ત્રિકોણી ખોડિયાર કહેવાય છે. અને હવે આપણે હેલિકોપ્ટર ચડે છે ભાઈ. હા ભાઈ ને આપણે ક્યાં જવું પૂછી લેવી. કેટલે જવું મોટા ભાઈ?
ધર્મકોટ જાના, ધર્મકોટ.
બેસી જાઓ.
ધર્માકોટ.
તમે અહીંયા નોકરી કરો છો સાહેબ?
नहीं नहीं, कंपनी काम से आए।
અચ્છા ઠીક છે. બહારથી વિઝિટ ઉપર આયા?
हाँ, विजिट।
કોટન.
મેકેનિકલ કામ થી આયા?
हाँ, मैकेनिकल।
તો તમે મેકેનિકલ કામ કરો છો એમ ને?
પછી તે શું કર્યું? મેકેનિકલ ડીઝલ કર્યું?
મેં તો મિકેનિકલ ફિટર કર્યું હતું, પણ અત્યારે જો આ રિક્ષા ચલાવું છું.
મેકેનિકલ ટીચર થઈ જાય.
अच्छा, मैकेनिकल ही।
हाँ, फिटर किया था मैं मैकेनिकल, लेकिन अभी ऑटो चला रहा हूँ। हाँ, जीन में पैसों की जरूरत रहती है।
हाँ, रहती है, रहती है। ये वीडियो चल रहा है क्या? ये कौन सा ऐसा ही?
हाँ,
हाँ, हम छोटे से ब्लॉग बना रहे हैं, गाँव जा रहे हैं ना इसलिए।
ऐसे ओके, ऐसे ओके।
અને આવી ગયું છે આપણું બોટાદનું મલ્ટીપ્લેક્સ. અને મલ્ટીપ્લેક્સમાં અત્યારે જોરદાર ફિલ્મ હાલે છે ભાઈ મિત્રો, છાવા, છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર સંભાજી મહારાજનું
हाँ, छावा छावा।
छावा थिएटर थिएटर बहुत मस्त थिएटर।
છાવા ફિલ્મ ચાલી રહ્યું છે. બહુ જોરદાર ઇમોશનલ ફિલ્મ છે,
हिंदी में है, हिंदी हिंदी में।
हिंदी हिंदी।
Okay okay.
બહુ જોરદાર ઇમોશનલ ફિલ્મ છે સાહેબ.
और मराठा वाले के बस।
मराठा मराठा जय मराठा।
હા, રાતે હું જોવા ગયો તો પણ આમ ઇમોશનલ થઈ ગયો, આમ કોઈ હલે કે ચલે
सब रोबोट बनेगा।
हमारा महाराष्ट्र में ये मूवी जिसने भी देखा,
રોબોટ બની ગયેલા જી.
अच्छा
थिएटर के बाद सिर्फ रोते रोते आया, बच्चे से लेके बड़ा लोग
हाँ,
बढ़िया।
रो रो के बाहर आया।
तो પછી लास्ट में जो मतलब संभाजी को इतना दर्द देते ना, वो मैं भी नहीं देख पाया।
हाँ
बोला रात को जाके नींद नहीं आई थी।
हाँ।
એમ થઈ ગયું કે હાથમાં તલવાર આપી હતી ને તો ભાગા જીકે ભાગા જીકે ભાગા જીકે બોલાવી હતી. આપણે આ કાકાને લઈને જવાનું છે, એમને જ્યાં જવું અહીંયા. હાલા કાકા
ના ના નથી આવતા,
આવો, એમને મફતમાં જવું છે.
કશો વાંધો નહીં.
छोड़ा।
सर कहाँ से आए आप?
मैं नागपुर, महाराष्ट्र।
बारह आज सुबह ही है,
आज सुबह, हाँ।
बांद्रा में हो गया।
नहीं नहीं, पहले नागपुर से प्रेरणा से अहमदाबाद का
हाँ
अच्छा
रात को साढ़े बारह बजे पहुंचा।
हाँ
उसके बाद फिर वो सूरत महुआ एक्सप्रेस है ना, उससे भी पाँच बजे इधर नहीं बोटाद पहुंचा।
हाँ हाँ हाँ। ये बोटाद का सबसे बड़ा कॉटन यार्ड है। हाँ, सरदार वल्लभ भाई पटेल कॉटन यार्ड अड़सठ सब यार्ड।
सरदार वल्लभ भाई पटेल को किसको मालूम नहीं था क्या चीज है, अब पता चल रहा था हमको तो, तो,
हाँ।
हाँ
तो,
अभी इस साल का जो बजट है ना, एक सौ पचास करोड़ दिया जन्म जयंती पे दिया सरकार ने, ये तो जन्म जयंती पे खर्च करे।
हाँ हाँ हाँ।
आप जिसे आएगा बोलिएगा, मुझे मालूम है लेकिन याद नहीं है। धर्मानंद किधर रहता? हाँ वो ठीक है, पचास तो माँ तो माँ का आगे निकल जाएगा।
नहीं तो आपके गाँव आ जाते फिर।
हाँ कोई बात नहीं, वो भाई अभी उधर जा रहे हैं। अच्छी खासी डैम है, पानी है अभी तो पानी होगा।
चलो ठीक है, अच्छा आगे बहुत अच्छा बापू विसामत जी का
खाना भी मिल गया ये भोजन ले हमारे
अच्छा, हाँ,
पालियात
बापू का पालियाल।
यहाँ बोटाद में तीन विश्व प्रसिद्ध स्थल है, एक पालिया, एक सालंगपुर और इधर कबीरा।
કષ્ટભંજન દેવ હજુરા સ્વામી।
कभी हम बाहर जाते तो किसी को बोले कि बोटाद से है, तो बोले कि बोटाद किधर है, तो लेना पड़ता कि वो सालंगपुर है ना, वो हमारे गांव जिले में आता है।
કષ્ટભંજન नहीं, कुछ टाइम पहले मराठे मतलब महाराष्ट्र एक गाड़ी आई थी। हाँ सर, मुंबई से। લગન છે ભાઈ અહીંયા. આ પીવા શું વાત છે, આ બાપો ના લગન હો ભાઈ ભાઈ.
सरी भरेला
મારે તો આગળ શું છે ભાઈ?
वैसा विजिट के लिए आया कि मतलब कोई चेकिंग के लिए?
विजिट के लिए आया, करा भी आया क्या? मुंबई से कुछ लोग लेकर आ रहे हैं।
हाँ।
देखने के लिए आ रहे हैं।
ये वाला धर्मा कोट છે। अच्छा, बढ़िया है, नजदीक है। हम्म दिसंबर।
कितना हो गया भैया? बीस दीजिए हमें। लो देंगे ना सर। जय राम जी।
जय राम जी की।
લોપી માતાનું મંદિર. હમ?
તો ખરેખર મિત્રો તમે જુઓ કે અત્યારે નદીની અંદર ખરેખર કેટલું બધું પાણી ભરેલું છે. આ ડેમમાંથી આ જે પાણી આવે છે નદી તરફ, એનો તમે પ્રવાહ પણ જોઈ શકો છો, ઘણું બધું પાણી છે. તો ડેમની અંદર કેટલું બધું પાણી ભર્યું છે એ આપણે જોવા જવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો અને ખરેખર મજા આવશે, ફૂલ એન્જોય કરવાની છે. અને અત્યારે આટલો બધો ઉનાળો છે તેમ છતાં પણ નદીની અંદર આટલું બધું પાણી ભર્યું છે. આ નદીનું પાણી દેવળિયા, રાણપુર અને બોટાદના ઘણા બધા લોકોને મળી રહે છે. તો ખરેખર મિત્રો આપણે ડેમની નજીક પહોંચી ગયા છીએ અને અહીંનો સાંકડો રસ્તો છે ને સરકારી જગ્યા છે, આપણા પ્રાઇવેટ વાહન લઈને અંદર જવાની પરવાનગી નથી. તો આપણે આપણું જો હેલિકોપ્ટર અહીં બહાર મૂકી દીધું છે અને હવે અહીંથી ચાલતા ચાલતા જવાનું છે આપણે અંદર. અને અત્યારે ખરેખર તડકો ખરેખર માથે બહુ થઈ ગયો છે અને વાતાવરણ એટલું બહુ મસ્ત છે ને આમ જોવાનું મજા આવે એવું છે. તો તમે વિડીયોમાં બન્યા રહો, ચાલો મારી સાથે.
<laughs> ઓલા કરજો છાયા શંકરભાઈ, હા છાયામાં રોજડું <laughs> રોજ
જો આ એનો ગેટ છે મિત્રો. હા
ગામમાં અહીંયા રોજડા જોવા મળે છે વારે ઘડીએ. જે બાવળિયાની.
હા ચાલો, આ એક ફોરેસ્ટ એરિયા છે.
હા,
જો તમે સામે જોઈ શકતા હોય તો એક રોજ ઊભું છે, રોજડું હો.
ઝૂમ કરું,
હા,
બહુ દૂર છે.
પવનનો અવાજ આવી રહ્યો છે મિત્રો. જો આજે આ જમણો કાંઠો છે, પ્રકારની ચોકી બનાવવામાં આવી છે. જ્યારે આ બાજુથી પાણી આવે છે ને, તો પાણીની જે જમણી બાજુની જે જમણો કાંઠો કહેવાય છે ડેમની, અને ડેમની જે ડાબી બાજુનો છે એને ડાબો કાંઠો કહેવાય છે. આ પ્રકારની એક રચના બનાવવામાં આવી છે કે કોઈ પણ સમયે કોઈ પણ ઘટના બની હોય તો એને સમજી શકાય.
તો મિત્રો, આપણે ચેક ડેમના પુલ ઉપર આવી ચૂક્યા છીએ, પણ અહીંયા ખરેખર ચેક ડેમ ઉપર ઊભા રહીને આ સરકારી જગ્યા અને પાણીનું જે કાંઈ છે એનું વિડીયોગ્રાફી કરવી કે શૂટિંગ ઉતારવું સખત મનાય છે. તો આપણે સરકારના નીતિ નિયમ અને ધારાધોરણનું આપણે ખરેખર પાલન કરશું અને આપણે આ ડેમના પુલ ઉપરથી નીચે જઈને જે અહીંનું જે કુદરતી સૌંદર્ય અને વાતાવરણ છે એ દેખાડવાનો તમને પ્રયત્ન કરું છું. તો ચાલો મારી સાથે નીચે.
ચાલો. હા, નીચે દિવાલ છે, દિવાલની બાજુમાં જવાય જ છે. ચાલો, મુંજાવા જેવી વાત નથી, તારે આ ગામનો જ છું.
એવું લાગે કે ગિરનારની સીડીઓ ચડતા અથવા ઉતરતા હોય.
ગિરનારની સીડી ઉતરતા હોય
ગિરનારની યાદ અપાઈ દીધી છે.
અને ભયંકર થાક.
તાપમાં તો સાંભળા બળી જવાના છે,
હા, તડકો ગજબનો છે. ભાઈ શંકરભાઈ, નીચે જાવી.
કોઈ વાંધો નહીં. આ નીચે જેવું છે કે અહીંથી વ્યૂ દેખાડો કે હાવ નીચે જવું છે.
હા, ના, હવે તો નીચે જવું એટલે જવું. હા, નીચે જવાની ફૂલ ઈચ્છા. હવે પાણી બાણી હાથ પગ ધોશું. હાલો,
ઓકે ચાલો. તો જો આપણને આવી બધી મુશ્કેલોનો સામનો કરવો પડે છે, આ બધું દૂર કરતું જવાનું છે.
મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એને અને આગળ તમે જોવો, ભયંકર બાવળિયા છે અને બાવળિયાને થોડા આગા પાછા કરીને નીકળી જવાનું છે બસ. આ એક પ્રકારનો ચેલેન્જ સમજી જાઓ.
તો અહીંયા એટલા બધા રસ્તાની અંદર ખરેખર આમ જો રસ્તાની અંદર એટલા બધા બાવળિયા બની ગયા છે. હવે આપણે અહીંયાથી કેવી રીતે જઈશું એ વિચારવા જવું છે. આ થોડાક બાવળિયાને એકદમ હટાવતા હટાવતા આપણે જવાનું છે.
અને
તો તો ખરા કાંટા ના વાગી જાય ભાઈ.
હા, પાકો પાકો વાગી ગયા તો હવે તેલ લેવા.
ચાલુ છે ને?
એ ભાઈ, તમે નીકળી જાઓ.
ચાલુ.
હા, હું અહીંથી ટપીને આવી જઈશ. પહેલાં હું અહીં ટપી જઈશ. હા, બસ ટપી ગયો. બસ, હવે ધીરે ધીરે આપણે નીચે ઉતરી.
રસ્તો તો તમે જુઓ કેટલો ઉબડ ખાબડ છે.
હવે અહીંથી એવું લાગે તો હું ચડી જઈશ.
ચાલો ચાલો,
આ પકડો તમે હવે. હા, બસ, હાલો હવે નીચે લાવો, હું પકડું. હાલો, હવે આપણે નીચે પહોંચી ગયા છીએ.
હમ
જંગલ જેવો માહોલ છે, ઠેઠ ઉપરથી.
શેક ઉપર ત્યાંથી નીચે આવીએ છે. રસ્તો જુઓ કેટલો ઉબડ ખાબડ અને કાંટાવાળો છે.
પણ શું હવે અહીંયા છે તો જોઈને જ જવાનું છે. આટલું બધી સફર ખેડીને આવ્યા છીએ તો
આયા આટલો બધો સફર ખેડીને આવ્યા છે ને આવ્યા છે તો જોવા જોઈને જ જવાનું છે. સંકલ્પ છે. અહીંયા આગળ કાંટા છે, હવે એવી રીતે પગ મૂકવાનો છે જે કાંટામાં ન વાગે, ધ્યાન રાખીને
મને તો હવામાં એ એ એ એ એ
ભાઈ, ધ્યાન રાખીને. ઓકે, અહીંયા બાજુમાં નાની એવી જગ્યા છે જવાની. અદ્ભુત દ્રશ્યો જોવા માટે તૈયાર થઈ જાઓ.
એમેઝોનના જંગલમાં એવું લાગે છે ને મિત્રો. આ એક પ્રાકૃતિક એરિયા છે જે તમને કુદરતી સૌંદર્ય જોવા મળશે.
વાવ, અમેઝિંગ. થોડુંક આગળ જઈએ.
અહીંયા તમને પૂરેપૂરું કુદરતી સૌંદર્ય જોવા માટે એકદમ તૈયાર થઈ જાજો, નજર ચૂકતા નહીં. અને જોઈ લો, આપણે ફાઇનલી આપણા ડેમ પાસે પહોંચી ગયા છીએ. આ છે ભાદર sukh bhadar dem.
આપણો અવાજ બે વાર આવે છે.
કેવું ખળખળ ખળખળ પાણી જાય છે ને, મોજ. અત્યારે ડેમની અંદર પાણી ભરેલું છે. ડેમની બીજી તરફ પાણીનો પ્રવાહ ઓછો છે. ચોમાસાની અંદર આ ઘણું બધું પાણી આવી જવાનું છે. ઘણી વખત આની પહેલાં પણ આ ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. આની અંદર નાના નાના જીવજંતુઓ અને પ્રાણીઓ રહેતા જ હશે, એટલે એનો પણ ડર રહેવાનો. પણ આપણે સાવધાનીપૂર્વક બધું જોવાનું છે ને ચાલવાનું છે.
થોડા આગળ જઈએ, જવાનો રસ્તો છે તો થોડોક આગળ જવામાં શું પ્રોબ્લેમ છે? બસ અહીંથી આગળ ન જઈ શકાય હવે, કારણ કે જે સામે તમે એક ટેકરા જેવું જોઈ રહ્યા છો ત્યાં કૂવો હોઈ શકે.
જો એક પક્ષી પક્ષી બેઠું છે, કયું પક્ષી છે ખબર નથી.
અને એક કિલોમીટરથી વધારે આગળ હાલીને આવ્યા છે રિક્ષા મૂકીને.
આપણી રિક્ષા કોઈ લઈ તો નહીં જાય ને. પાણીનો કેવો નજારો છે, એકદમ બિહાડી એરિયા છે આ.
બિહાડી એટલે
આવારું વિશાળ જગ વિસ્તરે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પનો વનસ્પતિ છે. અને ખરેખર આ વાતાવરણ જોઈને આપણને ઉમાશંકર દવેની આ પંક્તિ યાદ આવી ગઈ.
આગળ હજી ટેકરો ઘણો છે,
ચાલતા ચાલતા આમ જો હાંફી ગયા છીએ, સખત તડકો લાગે છે ભાઈ.
એટલે આ વિડીયોમાં ભારે મહેનત કરી છે.
અને આપણે તો રિક્ષા આપણી દેખાતી નથી.
અને જે
ચાર પાંચ ચાર કિલોમીટર જેવું તો હાલી ગયા હઈશું.
કાંટા ન હોય ભાઈ, પાણીમાં ડુબાડી દેવાની. બસ બસ.
આમ જો હાલત થઈ ગઈ જો, હાથ પગ મોઢું તો ધોઈ નાખ્યું. ઠંડુ એકદમ ચીલ પાણી છે, એકદમ મીઠું પાણી છે. મિત્રો હવે આપણે અહીંયા આખો નજારો જોઈ લીધો છે, આખો નજારો જોઈ લીધો છે. તમે મારી પાછળ જોઈ શકો કેટલું બધું પાણી ભર્યું છે. અને ગરમીની અંદર એટલા બધા પરેશાન થઈ ગયો હતો ને, તો હવે થોડાક હાથ પગ મોઢું ધોઈ લીધું છે અને હવે આપણે ઘર તરફ પ્રયાણ કરવાનું છે. તો આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ પાછા પરત. શંખલા પાણીમાં આ સુભાદરનું પાણી પીધેલું આપણે જ્યારે અમે નાના હતા ને ત્યારે શું નર્મદાનું પાણી નહોતું આવતું ને, ત્યારે સુખભાદરનું પાણી આવતું હતું.
હમ.
અમે ઝીણા ઝીણા હતા તો સુખભાદરનું પાણી બોટાદમાં આવતું હતું, ત્યારે નર્મદાનું પાણી નહોતું આવતું. આ બી પાણી પીધેલું.
આવવાની વિચાર હતો નહીં, પણ એ યાર લગ્નમાં ગયો ભાઈ. અમે ગયા રજા પડે પાછળથી તો વિચાર આવે એની કરતા પેલા આયા સારું. હવે જઈને જો ઘઉં પાકી ગયા છો વાલા.